અન્ય સમાચાર તરફ નજર કરીએ તો માસિક 12,000 રૂપિયાનું વેતન ધરાવનારને 36 કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવી. ઇન્કમટેક્સ વિભાગનો મોટો છબરડો સામે આવ્યો, જેમાં સાબરકાંઠા ઈડરના યુવકને 36 કરોડની નોટિસ ફટકારવામાં આવી. 13 એપ્રિલ સુધીમાં જીતેશ મકવાણાને રકમ ભરવા પણ નોટિસ આપવામાં આવી. IT કચેરી, જીએસટી ઓફિસના ધક્કા ખાધા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો. યુવકના ડોક્યુમેન્ટને ખોટો ઉપયોગ થયાની આશંકાએ પરિવાર ચિંતિત છે. યુવક અમદાવાદમાં ખાનગી કંપનીમાં પ્યુન તરીકે નોકરી કરે છે.
મને ઇન્કમ ટેક્સની નોટિસ આવી છે. હું ગામડે ગયો, મારા મમ્મીને ફોન આવ્યો કે જીતેશ આવ્યો તો ઘરે. મેં કીધું ઓકે, શું થયું છે? કે કંઈક કાગળિયું આવ્યું છે તારું, લેવા આય. મેં કીધું ઓકે. તો ગયો, ગામડે ગયો ને એટલે પછી કે જા ઓલા પોસ્ટ ઓફિસમાં જઈને કાગળ લેતા આવ્યો. હું લેવા ગયો તો જોઈને તે અંદર નોટિસ હતી. અને પછી મને તો ઇંગ્લિશ વાંચતા ના આવડે, તો મને ખબર ના પડે, એટલે મેં કીધું પટેલના છોકરાઓને કહું કે શું છે આ, તો એમને બતાવ્યું તો કે આ તો નોટિસ છે જીતેશ, તો તારે આમાં કંઈ પોલીસ સ્ટેશન જવું પડશે. તો હું પોલીસ સ્ટેશને ગયો તો ત્યાં એમને કીધું કે અમારા કામનું નથી આ, તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. તો ઇન્કમ ટેક્સમાં હું ગયો ને તો પછી એમને કીધું, એમને પૂછપરછ કે 10-15 મિનિટ બેસાડ્યો, એમને કંઈક કામ કરતા હતા. પછી મેં કીધું ઓકે વાંધો નહીં. એમને પછી પૂછ્યું કે જીતેશ મકવાણા કોણ? કીધું હું જ છું જીતેશ મકવાણા. કે જીએસટી નંબર પણ છે તમારો અને કે આટલી બધી રકમ. મેં કીધું શું કરતા? મેં કીધું કાંઈ કામ કરતો નહીં, હું જોબ જ કરું. કીધું બસ સરકારને એટલી નિવેદન છે કે જલ્દી મારું કામ ફટાફટ પૂરું કરે અને મને આમ શાંતિ આવે.